હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ ઉમેદવાર મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા દિવ્યાંગ ઉમેદવારો માટેની ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત અગત્યની સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. મિત્રો, જાહેરાત ક્રમાંક બસો એકોતેર બે હજાર ચોવીસ પચીસ ગ્રુપ એની મુખ્ય પરીક્ષાના પેપર ત્રણ સામાન્ય અભ્યાસ અંગે અગત્યની જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો જે દિવ્યાંગ ઉમેદવારોએ જાહેરાત ક્રમાંક બસો એકોતેર બે હજાર ચોવીસ પચીસની ગ્રુપ એ અને બીની પરીક્ષામાં ભાગ લીધો હોય તેમણે મિત્રો ગ્રુપ એની મુખ્ય પરીક્ષાના પેપર ત્રણ માટે ખાસ વીડિયો ધ્યાનમાં લેવાનો રહેશે. તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જાહેરાત ક્રમાંક બસો એકોતેર બે હજાર ચોવીસ પચીસ ગુજરાત ગૌણ સેવા વર્ગ ત્રણ સ્વર્ગની ગ્રુપ એ તથા ગ્રુપ બી દિવ્યાંગજનોની ખાસ ભરતી ઝુંબેશની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા Gujarat Subordinate Service Class ત્રણ Group A and Group B Combined Competitive એક્ઝામિનેશનની prelim પરીક્ષા તારીખ સત્યાવીસ સાત બે હજાર પચીસના રોજ યોજવામાં આવેલ હતી. સદર પરીક્ષાના બીજા તબક્કામાં ગ્રુપ એ તથા ગ્રુપ બીની મુખ્ય પરીક્ષાનું અલગ અલગ રીતે આયોજન કરવાનું રહેશે, જે સંદર્ભે સામાન્ય વહીવટી વિભાગના જાહેરનામા ક્રમાંક અહીં મિત્રો આપેલો છે. અઢાર પાંચ બે હજાર ત્રેવીસથી ગ્રુપ એ તથા ગ્રુપ બી માટેની મુખ્ય પરીક્ષાનો અભ્યાસક્રમ જાહેર કરવામાં આવેલ છે. ગ્રુપ એની મુખ્ય પરીક્ષામાં વર્ણનાત્મક પ્રકારના પેપર પૈકીના પેપર નંબર ત્રણ સામાન્ય અભ્યાસના વિષયવાર પ્રશ્ન પ્રશ્નોની સંખ્યા, ગુણભાર અને ગુણાંકન નીચે દર્શાવ્યા મુજબ રાખવામાં આવેલ છે. તો ગ્રુપ એ માટે બીજા તબક્કાની મુખ્ય પરીક્ષાનું પ્રશ્નપત્રનું સ્વરૂપ પેપર સ્ટાઇલ મિત્રો પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો જે દિવ્યાંગ ઉમેદવારોએ ભાગ લીધો હોય તેમણે મિત્રો ખાસ પેપર સ્ટાઇલ જોઈ લેવી. પેપર ત્રણ સામાન્ય અભ્યાસ મુખ્ય પરીક્ષા, કુલ સમય મિત્રો ત્રણ કલાક રહેશે, માધ્યમ ગુજરાતી અને કુલ ગુણ એકસો પચાસ રહેશે. જેમાં મિત્રો પ્રશ્નના વિષય આપેલા છે, પ્રશ્નપત્રમાં પ્રશ્નોની સંખ્યા, પ્રશ્ન દીઠ ગુણભાર અને કુલ ગુણભાર તમામ બાબતો આપેલી છે. તો ભારતનો ઇતિહાસ સંબંધી પાંચ પ્રશ્નો પૂછાશે, પ્રત્યેક પ્રશ્નના ત્રણ ગુણ રહેશે, પંદર ગુણ થશે. ત્યારબાદ સાંસ્કૃતિક વારસો, જેમાં પાંચ પ્રશ્નો રહેશે, પ્રત્યેક પ્રશ્નના ત્રણ ગુણ અને કુલ ગુણ પંદર થશે. ત્યારબાદ ભૂગોળના પાંચ પ્રશ્નો પૂછાશે, પ્રત્યેક પ્રશ્નના ત્રણ ગુણ, ટોટલ મિત્રો પંદર ગુણ થશે. વિજ્ઞાન અને ટેકનોલોજીના ચાર પ્રશ્નો અને પ્રત્યેક પ્રશ્નના ત્રણ ગુણ, ટોટલ બાર ગુણ થશે. પ્રાદેશિક, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય મહત્વની ઘટનાઓ, જેમના મિત્રો દસ પ્રશ્નો પૂછાશે અને પ્રત્યેક પ્રશ્નના ત્રણ ગુણ રહેશે અને ટોટલ મિત્રો ત્રીસ ગુણનું પૂછાશે. તો ખાસ મિત્રો કરંટ અફેર્સના મિત્રો દસ પ્રશ્નો રહેશે અને ત્રીસ ગુણ પૂછાશે.
તો ખાસ ધ્યાનમાં લેવું, કરંટ અફેર્સમાં ઘણો બધા પ્રશ્નોનો સમાવેશ કરવામાં આવેલો છે. ભારતીય રાજ્ય વ્યવસ્થાને બંધારણ સંબંધી દસ પ્રશ્નો અને પ્રત્યેકના ત્રણ ગુણ લેખે ત્રીસ ગુણ રહેશે. જાહેર વહીવટ અને શાસન સંબંધી ત્રણ પ્રશ્નો, તો ત્રણ ગુણ લેખે નવ માર્ક મળશે. જાહેર સેવામાં શિસ્ત નીતિશાસ્ત્રના ત્રણ પ્રશ્નો, ત્રણ ગુણ લેખે નવ ગુણ રહેશે. ને ભારતીય અર્થતંત્ર અને આયોજન જેમના પાંચ પ્રશ્નો પૂછાશે, પ્રત્યેકના ત્રણ ગુણ અને ટોટલ મિત્રો પંદર ગુણ. તો એકસો પચાસ ગુણનો અભ્યાસક્રમ મિત્રો જાહેર કરવામાં આવેલ છે. પેપર સ્ટાઇલ સામાન્ય અભ્યાસ મુખ્ય પરીક્ષા પેપર ત્રણ, જેમાં મિત્રો કરંટ અફેર્સ અને ભારતીય રાજ્ય વ્યવસ્થા પર સૌથી વધુ ભાર મૂકવામાં આવ્યો છે, તો ખાસ મિત્રો ધ્યાનમાં લેવાનું રહેશે. પ્રશ્નપત્રના તમામ પ્રશ્નો ફરજિયાત છે, એટલે કોઈ વિકલ્પ રહેશે નહીં. જવાબ વહીમાં પ્રશ્ન છાપેલ હશે અને દરેક પ્રશ્નના જવાબ માટે પૂરતી જગ્યા આપવામાં આવશે. દરેક પ્રશ્નોના ત્રીસથી ચાલીસ શબ્દોમાં સચોટ અને ઉચિત જવાબ લખવાનો રહેશે. તો મિત્રો, ઓગણીસ અગિયાર બે હજાર પચીસના રોજ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જાહેરાત ક્રમાંક બસો એકોતેર બે હજાર ચોવીસ પચીસ દિવ્યાંગજનોની ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત ગ્રુપ એ ના ઉમેદવારોની મુખ્ય પરીક્ષાના પેપર ત્રણનો અભ્યાસક્રમ સામાન્ય અભ્યાસ અંગે અગત્યની જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો ખાસ મિત્રો ધ્યાનમાં લેવાનું રહેશે. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.